માતાજી મિત્રો, અમારી ચેનલ દેશી કિંગ બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે.
કરે ભાઈ વિડીયો બનાવે તું
અમારા બોર ઉપર થોડોક આ પ્રેશર પડવાથી બટાઈ ગયો હતો, તે હમો કરવા આવ્યા હતા. ચલો એમ વિચાર આવ્યો કે એક વિડીયો બનાવી ગયો કે આપણી જિંદગી કેવી છે, એના માટે એક વિડીયો બનાવ્યો છે.
अभी मजा आएगा ना भिड़ो।
સારો લાગે તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ના ભૂલતા, અને તેથી તે તમને નવા વિડીયો જોવા મળતા રહે.
Subscribe.
આપણી જિંદગી દીપાભાઈ કેવી છે તમને ખબર છે?
સેદરી દેવી
શેદરીનો હોઠો આવે ને એવી આપણી જિંદગી છે કે મેળામાં જ્યાં શેદરીનો હોઠો લઈને આવ્યા, ઉપાડી અને વજનથી 100 રૂપિયા લઈને ઘરે લઈને ચોલવા બેઠા, ચોલીને ખાવાની મજા લીધી એટલે ગોઠાઈને ભીડાઈ ગઈ. એની ગોઠ કાઢી એટલે ફેર ચોલીને ફેર ખાવા બેઠા એટલે ગોઠાઈને ભીડાઈ ગઈ. જિંદગી એવી છે કે હમણે પૈસાવાળા થઈ જાય એટલે ગમે ને ગમે આવીને ભીડાઈ જ જાય. કે બોર હમો કરે તો ઓધો ના કરે ને ઓધો હમો કરે તો દિવાળી ચેટા ફૂટી જાય.
અને દિવાળી જટો ફૂટી જાય,
તેથી અમારા મિત્રો એવા સારા સારા અમારા પાડોશી છે એ જોવા આવ્યા છે કે આજે શું કરે છે પાડોશી. અમને થોડોક આ પાડોશીને વાવડજો. તો તમારી જેવી જિંદગી જાય એ મને જરૂર કોમેન્ટમાં જણાવજો, અને કોઈ ખરાબ કોમેન્ટ ના કરતા મહેરબાની કરીને. તમને એ બે તો વિડીયો જો નકર મત જોજો, નકર ડિલીટ મારજો, પણ ખરાબ કોમેન્ટ ના કરતા મિત્રો.
ડિલીટ માર દે.
હું તમારે જેવો ગરીબ માણસ જ છું, નેટ કરીને દાડા કાઢો. આ તો ખાલી
બસ આજનો વ્લોગ આટલે પૂરો કરવાનો.
આ તો ખાલી વિડીયામાં હસતા દેખા ન કે દિલથી તો નેટ દાડા કાઢે છે દોણા ખાઈને.